ન્યૂ બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે ને આજે આપણે ગાયત્રી શક્તિપીઠ, તો ચાલો દોસ્તો આપણે દર્શન કરવા જઈએ. જય ગાયત્રી. હાલો દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે ને આજે આ તમને ગાયત્રી માતાના દર્શન કરાવીશ, ગાયત્રી વિદ્યાપીઠ શાહીબાગના. તો ચાલો દોસ્તો આપણે જઈએ દર્શન કરવા. દોસ્તો કેમ છો? મારા ન્યૂ બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે ને આજે આપણે ગાયત્રી શક્તિપીઠ, ગાયત્રી માતાનું મંદિર છે, આપણે ચાલો દર્શન કરવા જઈએ શાહીબાગનું. દોસ્તો આ ગેટ છે ગાયત્રી મંદિરનો, ગાયત્રી શક્તિપીઠ શ્રી બધા સ્કૂલ. તો ચાલો દોસ્તો આપણે દર્શન કરવા જઈએ. અહીંયા ફૂલહાર મળે છે, જોઈ આ રીતનું છે, આ વડ છે. અહીંયા મોર પણ ઘણા હોય છે દોસ્તો, કદાચ મોર દેખાય તો આપ સૌને બતાવીશ દોસ્તો. અવાજ આવ્યો ને દોસ્તો મોરનો? જો સામે શાયદ એક મોર છે દોસ્તો, દેખાય તો. અહીંયા વાંદરાઓ પણ બેઠા છે હાલ, આપ જોઈ શકો છો દોસ્તો, નજીકથી બતાવી દઉં. આ ગેટ છે ગાયત્રી શક્તિપીઠ અંદર પ્રવેશ કરવા માટે. ચાલો દોસ્તો અંદર આવી ગયા છે. આ રીતનું છે દોસ્તો મંદિરનું, આપ સૌ જોઈ શકો છો દોસ્તો.
અહીંયા પણ નાના મંદિરોના ડેરી છે દોસ્તો. ને આ મેન છે ગાયત્રી મંદિર. ચાલો દોસ્તો, આપણે દર્શન કરીએ. જય ગાયત્રી માતા. આ પાણીની પરબ છે દોસ્તો. જય ગાયત્રી માતા. જય ગાયત્રી. જય ગાયત્રી. આપ જોઈ શકો છો. નહીં કરતા. જય ગાયત્રી માં. બોલ શ્રી ગાયત્રી માતા કી જય. આ પાછળ જોઈ લો દોસ્તો, મોર આપને જોવા મળશે ગાયત્રી મંદિર. આપ જોઈ શકો છો મોરને, જોઈ લો દોસ્તો. જોયો ને મોર દોસ્તો? જોઈ લો, આ ભીમનાથ મહાદેવનું મંદિર છે દોસ્તો. અંદર મોબાઈલ not allowed છે એટલે નહીં જઈ શકાય, પણ બહારથી દર્શન કરાવી દઉં છું દોસ્તો. જય ભોલેનાથ. આ રાધે કૃષ્ણ આરતી થઈ રહી છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હાથમાં મોબાઈલ.
બધા આ ખોડિયા બાપુનું છે, આ મહાદેવજીનું છે સોનુને. આ રીતનું નાના મોટા મંદિરો છે દોસ્તો. આમાં બંધ છે, હાલ આ બંધ છે મંદિર. ને આ સૌ બધી નાની નાની ડેરીઓ છે આ રીતની. અહીં આપ જોઈ શકો છો દોસ્તો, આ રીતની નાની નાની ડેરીઓ છે. ને એક આ મૂર્તિ છે, જોઈ શકો છો દોસ્તો, દેવીની.
અહીંયા અમે જોવા જતા હતા પપ્પા ને નાના હતા ને આમસાબાદ
આ મંદિર છે પણ અંદર આજે બંધ છે આ રીતનું
પેલી બાજુ આ ત્યાં નીકળે તો બહુ ધ્યાન રાખવું પડે.
દોસ્તો. દોસ્તો, કેમ છો? હાલ હવે આપણે દર્શન કરીને આવી ગયા છે ઘરે અને ગાયત્રી માતા આપ સૌનું કલ્યાણ કરે.